Navsari કે જ્યાં ધર્મશાળાના બુકિંગના નામે છેતરપિંડી કરતી ગેંગ સક્રિય થઈ. ગુજરાતના પ્રસિદ્ધ સાળંગપુર હનુમાન મંદિરમાં ધર્મશાળામાં બુકિંગને લઈને બોગસ વેબસાઇટ બનાવવામાં આવી. નવસારી સાયબર સેલની ટીમે બોગસ વેબસાઇટ પકડી પાડી. વેબસાઇટ પર આપેલા નંબર પરથી ક્યુઆર કોડ મોકલી ભક્તો પાસે રૂપિયા પડાવતા. આવી રીતે અનેક લોકો સાથે છેતરપિંડી થઈ. સારંગપુર મંદિર ટ્રસ્ટે સ્પષ્ટતા કરી કે ઓફિશિયલ વેબસાઇટ પર ઓનલાઈન બુકિંગ નથી કરતા, જેથી ભક્તોએ આવી બોગસ વેબસાઇટ પર ભરોસો ન કરવો. સારંગપુર હનુમાન મંદિર એ કેટલાય લોકો માટે આસ્થાનું કેન્દ્ર છે અને ત્યાં ધર્મશાળામાં રોકાવા માટે ઓનલાઈન બુકિંગના નામે ખોટી નકલી વેબસાઇટ બનાવી લોકો પાસેથી રૂપિયા લેવામાં આવ્યા. જો કે સાળંગપુર તરફથી સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે મંદિરની જે ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાં આવી રીતે ધર્મશાળામાં કોઈ પ્રકારનું બુકિંગ નથી થતું.
સાળંગપુર ધર્મશાળાનું જો તમે ગૂગલ સર્ચ કરો તો ગૂગલ સર્ચ ઉપર જ હોમ પેજ ઉપર જ ત્રીજા નંબરની એક લિંક આવે છે કે જે લિંક ખોલો તો એક વેબસાઇટ ઓપન થાય છે કે જેમાં બતાવે છે કે ધર્મશાળાનું બુકિંગ તમે ઓનલાઈન કરી શકો છો. તો એ બુકના ઉપર ક્લિક કરો તો એક મોબાઈલ નંબર એમાં ડિસ્પ્લે થશે કે જેની ઉપર વાત કરીને તમે બુકિંગ કરશો કરી શકો છો. તો આ એની સાથે તમે વાત કરશો તો સામેવાળો વ્યક્તિ એ રીતે જ કહેશે કે જે બુકિંગ રિસેપ્શનમાંથી બોલે છે અને તમારું બુકિંગ કન્ફર્મેશન કરાવવા માટે કોઈ ક્યુઆર કોડ અથવા તો બેંક અકાઉન્ટ આપશે કે જેની અંદર તમારે બુકિંગ માટેના પૈસા ટ્રાન્સફર કરવાના રહેશે. જો આ પૈસા ટ્રાન્સફર કરો છો તો એ આખી આ વસ્તુ ફ્રોડ છે, આવું કોઈ બુકિંગ થશે નહીં. જ્યારે જો તમે પૈસા ટ્રાન્સફર કરીને ત્યાં ફોન કરશો અથવા રૂબરૂ જશો ત્યારે તમને ખ્યાલ આવશે કે આ તદ્દન ફ્રોડ છે, આવું કોઈ બુકિંગ તમારા નામે થયું નથી. સારંગપુર ટ્રસ્ટની જે ઓરિજિનલ વેબસાઇટ છે તો ઓરિજિનલ વેબસાઇટ ઉપર પણ એમને આ એલર્ટ જાહેર કરેલું છે કે એમનું સંસ્થાનું ધર્મશાળાનું કોઈ પણ બુકિંગ ઓનલાઈન થતું નથી. જો કોઈ પણ યાત્રીઓએ ધર્મશાળામાં રોકાવું છે તો એમને ત્યાં પહોંચ્યા પછી રૂબરૂ જ ત્યાંથી બુકિંગ થાય છે. એટલે સાળંગપુર ધર્મશાળાની કોઈ પણ બુકિંગ ઓનલાઈન થતું નથી.